જય માતાજી મિત્રો, હું છું Bhavesh Thakor અને મારા ડેલી શોર્ટ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, મારા વિડીયો ગમતા હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. તો આજે જવું છે મુહૂર્ત કઢાવવા, જે કાકાના છોકરાનો લગ્ન છે એના માટે મુહૂર્ત કઢાવવા જવું છે. અને અહીંયાથી જાય પહેલાં કડા કડા સતીમાએ દર્શન કરે, ચમકા આજે મિત્રો ચૈત્રી નવરાત્રિનું પહેલું નોરતું છે, તો તો આગળ દર્શન કરી અને પછી મુહૂર્ત કઢાવવા જઈશ. તો આગળ તમને જો જો જઈશ એ બતાવીશ મિત્રો. જય માતાજી મિત્રો, અત્યારે પહોંચ્યો છું સિદ્ધપુર જોડે કોટ અને રસ્તામાં ઊભો છું, બીજી ગાડીઓ આવે છે તો તો આગળ રાહ જોઈને ઊભા છીએ. હવે જવું છું પાછળ વણવટી સિકોતર માતાનું મંદિર છે મિત્રો. હા, હવે સોયલા ઊભા છીએ. હવે બીજા લોકો આવે એટલે આગળ જઈએ. જય જય મિત્રો, ગાડીમાં હજુ રાહ જોઈને બેઠો છું પણ હજુ કોઈ આવ્યું નહીં. આજે તો આપણી ગાડી નહીં પણ ભાઈની ગાડી લઈને આવ્યો છું, કારણ કે ગાડી લઈને ચો ફરાય યાર. મેં કીધું આ ગરમી મારી ગાડી લઈ જવા દે, હવે વાંધો ના આવે. એને કોમ નહોતું તે પડી હતી, તે મને કે લઈ જતા, લઈને આવ્યો છું. એક પાર્લર છે, વલ્લન સોયલો છે, શાંતિથી બેઠો છું અડધો કલાકથી. હવે ઘેરથી કાકોને બધા આવે, એમનો ફોન આવે એટલે પછી આગળ હેડીએ. ચમ કે એમના આગળ પહેલ પહેલથી જઈને બેહું ચોકણ. તો આ બાજુ ઠાકોરોનો ઘર દેખાય છે, જગ્યા સારી છે, રોડ ઉપરની જગ્યા છે. રાહ જોઈને બેઠા છીએ, આવે એટલે વાત. ગાડીમાં બેઠા બેઠો છું, હવે જોઈએ છીએ આવે એટલે નીકળીએ, કારણ કે મિત્રો આ આગળ તો હવે એકલાને કંટાળો આવે તો કણ મહેમાન તો કોઈ ના નહીં પાડવાના કે વહેલા ચમાયા, પણ હું એ બેઠો છું અને રાહ જોઈએ છીએ કેટલી વારમાં આવે છે, પછી તો આગળ જઈએ પછી જોઈએ. તો મિત્રો મુહૂર્ત કટાઈ અને ઘેર આવી ગયો છું. અને મિત્રો તો આગળ વ્લોગ બનાવવાનો કોઈ મેળ આવ્યો નહીં, ચમ કે મિત્રો તો આગળ મહેમાન એટલો બધો હતો કે ટાઈમ જ મળ્યો નહીં. મુહૂર્ત કઢાઈને બપોરે ત્રણ વાગે ઘેર આવ્યો, પછી બીજા મહેમાન આવેલા હતા તે બેઠો. હવે આવીને શાંતિથી બેઠો. આજના બ્લોગમાં કોઈ ખાસ નહીં અને વિચાર કરું છું, કપડાં બદલીને બેઠો છું કે હવે બજાર બાજુ જઉં તે દૂધ બૂધ લેતા આવું ઘર માટે. અને આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરું છું મિત્રો. તો દરેક મિત્રોને શુભ રાત્રિ, શુભ રાત્રિ, શુભ રાત્રિ. જય માતાજી મિત્રો. નેક્સ્ટ ટાઈમ કાલે સવારે નવા બ્લોગમાં મળીશું.